dadanivartao.
એક હતો કૂતરો. તે ભારે લાલચુ અને ઝઘડાખોર હતો. તે ઘણી વખત પોતાનાથી નબળા કૂતરા પાસેથી ખાવાનું પડાવી લેતો હતો. એક દિવસ તેને એક રોટલીનો ટુકડો મળ્યો ને તે તો રાજી રાજી થઈ ગયો. તેણે રોટલો મોંમાં લીધો. તેને થયું, થોડે દૂર જઈને નિરાંતે રોટલો ખાઈશ. તે ભાગ્યો અને દોડતો દોડતો ગામના છેવાડે પહોંચ્યો. ત્યાં તો નદી વહેતી હતી. તેણે વિચાર્યું કે વધુ સલામત જગ્યાએ પહોંચું તો રોટલો શાંતિથી ખવાય. તેથી તે નદી ઓળંગવા લાગ્યો. નદીને ઓળંગીને સામેના કિનારે જવા તૈયાર થયો. કૂતરાની નજર નદીના પાણીમાં ગઈ. તેણે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. પ્રતિબિંબ જોઈને તેને લાગ્યું કે નીચે બીજો કૂતરો ઊભો છે અને એના મોંમાં પણ રોટલો છે. બીજા કૂતરાના મોંમાં રોટલો જોઈને તેને લાલચ થઈ અને તેણે વિચાર્યું કે લાવ, આ કૂતરાનો રોટલો પણ પડાવી લઉં તો મને તો બે રોટલા ખાવા મળે. એવું વિચારીને બીજા કૂતરાને બીવડાવવા માટે, ભસવા માટે તેણે પોતાનું મોં ખોલ્યું. પણ જેવું તેણે મોં ખોલ્યું, તેના મોંમાં રહેલો રોટલો તો નદીના પાણીમાં નીચે પડી ગયો અને પાણીમાં તે રોટલો ઊંડે જતો રહ્યો. કૂતરાને ભાન થયું, આ તો મેં ખોટું કર્યું. બીજાનો રોટલો ઝૂંટવવા જતાં મેં તો મારો રોટલો પણ ગુમાવ્યો. સાચી વાત છે, લાલચનું પરિણામ ખરાબ જ આવે છે. તેથી બાળમિત્રો, આપણે જીવનમાં લાલચ ન કરવી જોઈએ.
dadanivartao.